તો ગાઈસ, જમણવાર ચાલુ થઈ ગયો છે અત્યારે. મામેરા પણ આવી ગયા છે, તો અમે બધા રેડી થઈ ગયા છે, તો જમણવારમાં જઈએ છીએ ગાઈસ. તો બ્લોકમાં બન્યા રહો. તો ફોક્સે બહુ પડે છે ત્યાં તો ટ્યુબ લાકડીનો. હેડો, મોડું થયું, બધા જમીન નવરો થઈ ગયો. સ્મિતા,
એ ઉમેદભાઈ એમાં સજ્જો ચો
એ સ્મિતા, આવો, મજા.
ક્યાં છે મને પેલું. હા, આ મારો આલવાનો.
આગળ પોસ્ટર તો હજી.
ના આવે.
હેલો, ચલો. અમારા દાદી ને દાદા.
તમારા દાદી દાદા તને મારું છે.
ના, અમારા હતો.
હાલ લઈ જાઓ તમે, હેડો.
તમારા નાની નાના ની.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આમાં તમારા તો નાની નાના, અમારા દાદી દાદાની.
પેલા તમારા બેટા.
નરેન્દ્રભાઈ અહીં વધારે જ્યાં છે. જમી લીધું? તે અંદર હેડો, વીડિયો ચાલુ છે ને. ઉઠાવા થારી ઉઠાવા, હેડો. શાંતિ, બધો ઓછો થાય એટલે આપણે આયા.
લે લીધી ભાભી થાય.
હા.
એ
હે રામલા બુન, એ આ મારી ફૂલ ફેમિલી લાગી જી છે, તો અમને નહીં ચાલે.
હસ બેન.
ફૂલ ફેમિલી લાગી છે કાઉન્ટરમાં, અમને નહીં ચાલે. હા હા, મજા. કાઉન્ટર ઉપર અમારી ફેમિલી તો અમને નહીં ચાલે. હવે તમને નહીં હોરાક ટાઈમ ક્યાં આજે તો. હવે કાલે કાલે ની પમદાડો રાખ્યું, શાંતિથી ગુડી પૈણી જાય પછી.
એક જ લેવાની હે.
ના.
ના ના, હોય છે, હોય છે.
અમે તો ખાલી ઉઘાડા.
દે.
કમેન્ટ્રી અંગાતે પેન બાતી લેતો લેતો આવો.
એ તમે તો પાછળ લાઈટ બહુ પડે છે.
કમેન્ટ્રી અંગાતે કમેન્ટ બોલતો રહેજો.
એ આ બધા હાલવા વાળા હાલા હેડા ભાઈ, વ્યવસ્થિત હાલજો હો.
અરે
હે, વ્યવસ્થિત હાલજો, ખવાય એવું. એક જ એક જ.
આ ચોથી વખત આંટો છે આમનો.
કોનો અમારો? તે અમારા ઘરનું છે તે પાંચમી વખતે ખાય.
આંટો છે.
દાળ નહીં લેવી અમારે, શાક હાલ દો. પહેરવા વાળા વ્યવસ્થિત પહેરજો ભાઈ. એ તમને શરમ ના આવી? અમારા ભોણિયાને લગાવી દીધું છે તમે. હે, આટલા બધા ઘેર ઓછા પડતા હતા?
તો પ્રિન્સ ને મોકલી દો તાણા.
પ્રિન્સ આવે છે ને, આયરે ના ફરે છે નાનો આ ભાઈ લગાવ. એ ભાઈ, પહેરવા વાળા વ્યવસ્થિત પહેરજો, ખવાય એવું પહેરજો.
ये लीजिए घी और कंसार के लिए हमारी बड़ी भाभी।
એક અંસારે એમાં મેરે કા કંસાર મારા માલ દેડો થોડોક જ હો, એટલું બધું નહીં.
हाँ ना काम कंसार डालो।
બસ બસ બસ, એટલે એટલું એટલું એટલું
ये हमारे मैं कर दो के है
નહીં, મારું ગુજરાતી નો સાબ કા.
ગુજરાતી નો તો મેં કર દો બોલાઈ ગયો તો વાંધો નહીં.
કશું ના.
હા બેટા.
જો અમે છે ને પહેરવા વાળા બહારથી બોલાય છે, પણ વ્યવસ્થિત પહેરતા નહીં. તાર
એ જો પાછળ જો, પાછળ જો.
ઘરવાળા વ્યવસ્થિત પહેરતા નતા એટલે બહારથી બોલાયા અમે.
નોર્મલ શૂટિંગ લઈ લે ખાલી, પછી
ફુવાન લગાવી દીધે ભીખાભાઈ. ના તો મને લાગે આલા નહીં ના.
ઉભો રાખ મિતાસ અલે પતું એ અરે પકડવા દે.
અલ્પા રે હાંચો હા બેટા, રે હાન પપ્પા જોડે.
તો જો ગઈ જમવાનું લઈ લીધું છે ને, હવે જમી લઈએ શાંતિથી. ક્યાં ગઈ મારી ફેમિલી? જગ્યા કરો, ચલો મારી લે બે જણા એને એ ઓમ ફરે લે, ઓમે ઓમ એ ઓમ જાગી હે.
ફોટો મજરો છે હો ને.
હા, આવો તો મોટું જ બતાવો. કાળા ભાઈ આવે. હા, તો હું કરી દે. લે બે જકલ બુન, બે જા હેડ, બે જા હેડ, મારો વિડીયો લેવા છે. એ સોનલ, એ સોનલ, કતી કાગી જા. પોણી છોટાઈ, પોણી છોટાયું છે. લે બે જજે હેડ જે. તો જયો ગાઈસ, રાતનું જમવાનું લઈ લીધું છે ને બધા દેરાણી જેઠાણી આવી ગયા છે. હજુ બે નથી આયા, છ આયા છે, ત્રણ નથી આયા ને, છ ભેગા થયા છે અમે જમણવાડમાં. તો હવે જમી લઈએ ગાઈસ, અમે જમવાનું લઈ લીધું છે. જમવાનું અત્યારે નોર્મલ જ છે, બહુ નથી. હજી 2 દિવસ પછી છોકરીનું લગ્ન છે, તો અત્યારે જમવાનું આ રીતનું છે કઈ.
ખાઈ લે તને ધરાવતું નહીં. કારમાં આવીને જતો રે. પાછળનો ફોક્સ પડે ને તે બધાને મોટો કર આવે. બોલો, ફોક્સ પડે ને પાછળનો મોટો કારો આવે છે. હા, આ બાજુ નો હોત ને તો મસ્ત આવે. ગાઈસ, મામેરું લેવાની તૈયારી થઈ ગઈ છે. તો મજા, તમે કેમ ભૂલા પડ્યા આજે?
અરે આવું પડે મારે, અમારે કોમ જ આવું.
જો એક સાઈડ લેડીઝ છે ને બી એક સાઈડ જેન્ટ્સ લેડીઝ આવી ગઈ છે મામેરામાં.
આ જો, આ લેના આવ્યા, એ લેના મિથ્યો.
આપી દો
લે જવા દે, જવા દે.
કેમ આમ કરો? કોમ હતું કોઈ?
કશું કશું નહીં યાર, ખાલી મૂકી દે.
અરે ભાઈ, ખાલી ચમ થઈ?
આ નીચે મૂકી દે.
ઓમ રાખો ઉસકો હે ના ઇધર રખો. ચોરીના ગણપતિ દોરો સેટ લોકેટ.
બસ.
હા, થઈ ગયું.
એ મહારાજ બાપુજી કે સદા ભવાની ચાય કર, સન્મુખ રહે ગણેશ, પંચદેવ મળી રક્ષા કર, બ્રહ્મા વિષ્ણુ મહેશ. પછી કે દાતાનું પારખું દુકાનમાં અને સુરાનું પારખું રણ, હસ્તીનું પારખું રોજનું, મોતીનું પારખું તે ગરણ. પછી કે છે ઇન્દ્ર બોલો તો એક વાર ગૌતમના બારણા બેસી, બીજે બુર્યા બની રાય કે વામન વાત વિચારી, બીજે બુરાતા ત્રિભુવન ત્રણ ભવન મેળો ટાળી, ચોથે બુર્યા શિવ કે શિવ થકી તપ આદરી, પાંચમે બુરાતા પ્રહલાદ કે અનેક ભક્તોને મેળા ટાળી, છઠ્ઠે બોલ્યો છે દેવ કે લાખોમાં લાય લગાવી, સાતમે બોલ્યા શ્રી રોમ કે મૃગને લાયા તા મારી, આઠમે બોલ્યો અભિમન્યુ કે કોઠા ન જોયા જોઈ, નવમે ભૂલ્યા નંદરાય કે નવ દરિયા નાખ્યા દોરી, દસમે ભૂલ્યો રાજા દશરથ કે ભાગ શ્રવણ મારી, અગિયારમે ભૂલ્યો અર્જુન કે નાર સભામાં વાણી, બારમે ભૂલ્યા બાર મેઘ કે ગોકુળનો મથુરો નાખ્યો વાણી. પણ રાજા એક રાજા કરણ એ ના ભૂલ્યો કે દોન પૂર્ણ દાતારી. એમ તમે સાહેબ બધા જન્મોનો છો, પણ કોઈ રીતે બૂન કુવાસી ના પાછા પડતા નથી. કે નોમના જેનો લીધે કુટુંબના જે તન વાની વસ્તી વળંબિયા ઉપર બોરો રાખ્યા તે મન. પછી કે છે છૂટ્યો ના રાશાની મેઘ, આહાર મહિનાનો મેઘ હોય ને પૂછવું ના પડે ભાઈ કે ભાઈ આ છે કે આહાર મહિનો જ છે. છૂટ્યો ના હાડી મેઘ, છૂટ્યો ના વરનો વાઘો. જોન જતી હોય તો આપણે પૂછવું ના પડે કે ભાઈ વરરાજા ક્યાંથી? કે છૂટ્યો ના અષાઢી મેઘ, છૂટ્યો ના વરનો વાઘ.
આગળ જઈએ.
આવો ડારો રે તારા રણસણ ગોમ ચાલશે. એ થોડું તો પગ ભરે કરે.
આ બાજુ તો
ચોલો એમણે એમના સોરા.
માજી સાઈડમાં માજી હેલો, ઓકે, આઈએ.
મારો તો પ્રકાશ આખો આવે છે. મારા ફોક્સ આવતો તો મારા હાલ.
એ ગાતા આવડે તો છે ને તો માગી લાયો છે
પૂરું કરી લે.
આ બાજુ તો.
એ મોટાનું મામેરું આવ્યું.
બરાબર વાઈટ ના લીધે હાડીના વાઈટ.
એ સંગી ભાભી, તમાર બાપ ભેજો છે. બોલાવો તને હેડા આયરન આગળ આવી જાય. હા, આવી જાય હેડો બધા આગળ. એ જસ માસી. હું મમ્મી બાપા બેન જગા કોઈ દિવસ મામેરું ઓર્યું તું ના ભાઈ ના, આજ મારા નરેન્દ્રભાઈ ના રાજમાં ઓર્યું ના. હા ભાઈ, લીધા કોઈ આયો, ચાલો જોવા જઈએ રે. હે સર રે મોમેરામાં શું શું આયું, ચાલો જોવા જઈએ રે.
શું શું હોય?
એ
મેરા માયર્યું ડર્યું છે ટોનું.
મામેરામાં અડિયું સોનાનું માં દરિયું.
તમે સારું યાદ કરી આલે છો કે આવું. મિત્તલ આઈ ચાંદલ જટાડી રે તેના ગોમ તો
બધા કોઈ ગા હું કે જલતું જ નહીં.
કે દે તો હું ગોખલી જે આવે ગોખલી.
કોઈ કોણ જલે છે?
હા, આ દે કે તો તો કી દી હવે ગોખલ તમે હેડો તમે. તારા.